આકાશવાણી સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાતની 25 બેઠક સહિત લોકસભાની 94 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણીની પૂર્વ તૈયારીની આજે ખાસ બેઠકમાં સમીક્ષા કરી. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અને 2જી મેના રોજ ગુજરાતની મુલાકાત લઈને કુલ 6 વિજય વિશ્વાસ સભામાં સંબોધન કરશે. લોકસભાની ચૂંટણીમાં 7મી મેએ થનાર મતદાન આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષોના અગ્રણીઓ વિવિધ સ્થળોએ ચૂંટણી સભાઓ સંબોધી રહ્યા છે. છત્તીસગઢના બસ્તર વિભાગમાં સલામતી દળોએ કરેલી કાર્યવાહીમાં 3 મહિલા સહિત 10 માઓવાદીઓ ઠાર થયા. રાષ્ટ્રીય મહિલા પંચે કર્ણાટકમાં કથિત યૌન શોષણના કેસમાં તાત્કાલિક પગલાં લઈને 3 દિવસમાં અહેવાલ રજૂ કરવા કર્ણાટકના ડીજીપીને નિર્દેશ આપ્યા છે. તો બીજી તરફ કર્ણાટક સરકારે પણ ખાસ તપાસ ટીમ દ્વારા તપાસના આદેશ આપ્યા. અને બીસીસીઆઈએ આગામી જૂન મહિનામાં યોજાનાર 20-20 ઓવરની વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા માટેની ભારતીય ટીમના 15 ખેલાડીઓના નામની આજે જાહેરાત કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાતની લોકસભાની 25 બેઠક સહિત કુલ 94 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ત્રીજા તબક્કાની ચૂંટણીની પૂર્વ તૈયારીની સમીક્ષા કરવા આજે ખાસ બેઠક યોજી. આજે યોજાયેલી બેઠકમાં ત્રીજા તબક્કાની ચૂંટણી માટેના ખાસ અને સામાન્ય નિરીક્ષકો, પોલીસ અધિકારીઓ અને ખર્ચ નિરીક્ષકો મળીને કુલ 265 અધિકારીઓ સાથે ચૂંટણી પંચના અધિકારીઓએ સંવાદ કર્યો. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીના તબક્કામાં 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ 94 લોકસભા બેઠકો માટે 7મી મેના રોજ મતદાન થશે. આ તબક્કામાં ગુજરાતની 25 લોકસભા બેઠકો ઉપરાંત કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 11, ઉત્તરપ્રદેશની 10 બેઠકો ઉપર મતદાન થશે. ઉપરાંત મધ્યપ્રદેશની 8 બેઠકો, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4 બેઠકો, ગોવા, દાદરાનગર હવેલી અને દીવ દમણમાં 2-2 બેઠકો અને જમ્મુ કાશ્મીરની એક બેઠક ઉપર આ તબક્કામાં મતદાન યોજાશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે લોકસભાની ઉત્તર મુંબઈ બેઠક પરથી ઉમેદવારી નોંધાવી. આ પ્રસંગે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા તેમની સાથે રહ્યા. ઓડિશામાં બીજુ જનતા દળ બીજેડીના અધ્યક્ષ નવીન પટનાયકે આજે રાજ્ય વિધાનસભાની હિંજલી બેઠક પરથી ઉમેદવારી પત્ર ભર્યું. વર્ષ 2000થી તેઓ આ બેઠક પરથી 5 વખત ચૂંટાયા છે. આઉટર મણિપુર લોકસભા મતવિસ્તારના 6 મતદાન મથકોએ આજે ફરીથી મતદાન યોજાતા 81%થી વધુ મતદાન શાંતિપૂર્ણ રીતે થયું હોવાના અહેવાલ છે. ગત 26મી એપ્રિલે યોજાયેલા મતદાન મથકે સંબંધિત 6 મતદાન મથક વિસ્તારમાં હિંસાના બનાવો નોંધાતા અહીં ફરીથી મતદાનના આદેશ અપાયા હતા.
ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અને 2 મેના રોજ ગુજરાતની મુલાકાત લઈને કુલ 6 વિજય વિશ્વાસ સભામાં પક્ષના ઉમેદવારોના સમર્થનમાં સંબોધન કરશે. પ્રદેશ ભાજપની મીડિયા વિભાગની યાદીમાં જણાવ્યું છે કે આવતીકાલે 1 મેના રોજ શ્રી નરેન્દ્ર મોદી બપોરે 2:30 વાગે ડીસાના એરોડ્રોમ ગ્રાઉન્ડ ખાતે, ત્યાર પછી સાંજે 4:15 વાગે હિંમતનગરમાં વિજય વિશ્વાસ સભામાં સંબોધન કરશે. ગુરુવારે 2 મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે 10 વાગે વલ્લભ વિદ્યાનગરમાં શાસ્ત્રી મેદાન ખાતે, બપોરે સુરેન્દ્રનગર રાજકોટ માર્ગ ઉપર ત્રિમંદિર મેદાનની સામે, બપોરે 2:15 વાગે જૂનાગઢમાં કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે અને ત્યાર પછી સાંજે 4:15 વાગે જામનગરમાં પ્રદર્શન મેદાન ખાતે યોજાનારી જાહેર સભાઓને સંબોધશે. લોકસભાની ચૂંટણીની 7મી મેના રોજ યોજાનાર ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષોના અગ્રણીઓ મતદારોને રીઝવવા વિવિધ સ્થળોએ ચૂંટણી સભાઓ સંબોધી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રમાં લાતુર ખાતે રેલીમાં સંબોધન કરતા દેશની પ્રગતિ અને સલામતી માટે સ્થિર અને મજબૂત નેતૃત્વ જરૂરી હોવા ઉપર ભાર મૂક્યો. ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે પશ્ચિમ બંગાળના સંદેશાખલીના બનાવમાં કસૂરવાર સામે કડક પગલાં લેવાશે. આજે બંગાળમાં બર્ધમાનપુરા ખાતે ચૂંટણી સભા સંબોધતા તેમણે કહ્યું કે બંગાળમાં સરહદ પારથી થતી ઘૂસણખોરી એ મુખ્ય સમસ્યા છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મધ્યપ્રદેશમાં બરવાની અને ખાંડવામાં જાહેર સભામાં સંબોધન કરીને ચૂંટણી પ્રચારના કાર્યો કર્યા. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ આજે મધ્યપ્રદેશના ભિંડમાં ચૂંટણી સભા સંબોધતા કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતો અને યુવાનો સહિત વિવિધ વર્ગના લોકોને અપાયેલી બાંહેધરીની વિગતો આપી. તૃણમૂલ કોંગ્રેસના વડા અને બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ લોકસભાની ઉત્તર માલદા બેઠકના ટીએમસીના ઉમેદવારના સમર્થનમાં જાહેર સભા સંબોધી. તેમણે પોતાની રાજ્ય સરકારે આદિજાતિ અને લઘુમતીઓના કલ્યાણ માટે લેવાયેલા પગલાઓની વિગતો આપી. ભાજપના વરિષ્ઠ નેતા યોગી આદિત્યનાથે બંગાળમાં આસનસોલ બેઠક પરના ભાજપના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી રેલી સંબોધી. રાષ્ટ્રીય મહિલા પંચે કર્ણાટકમાં કથિત યૌન શોષણના કેસમાં તાત્કાલિક પગલાં લઈને 3 દિવસમાં અહેવાલ રજૂ કરવા કર્ણાટકના ડીજીપીને નિર્દેશ આપ્યા છે. આ કેસમાં કર્ણાટકના જેડીએસના નેતા પ્રજ્વલ રેવન્નાનું નામ સામેલ છે. આ મામલે મહિલા પંચના અધ્યક્ષ રેખા શર્માએ નોંધ લઈને કર્ણાટક ડીજીપીને એક પત્ર લખ્યો, જેમાં આરોપીની ધરપકડની માંગણી પણ કરવામાં આવી છે. દરમિયાન જેડીએસ પક્ષે હસન લોકસભા બેઠકના વર્તમાન સાંસદ પ્રજ્વલ રેવન્નાને કર્ણાટકના કથિત યૌન શોષણના કેસમાં પીડિતાએ કરેલી પોલીસ ફરિયાદના આધારે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યો છે. ઉલ્લેખનીય છે કે પ્રજ્વલ જેડીએસ પક્ષના વડા અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી દેવગૌડાના પૌત્ર છે. દરમિયાન કર્ણાટક સરકારે પણ આ કેસમાં ખાસ તપાસ ટીમ સીટ દ્વારા તપાસના આદેશ આપ્યા.
છત્તીસગઢના બસ્તર વિભાગમાં સલામતી દળોએ કરેલી કાર્યવાહીમાં 3 મહિલા સહિત 10 માઓવાદીઓ ઠાર થયા. પોલીસના જણાવ્યા મુજબ મળેલી બાતમીના આધારે ખાસ કાર્યવાહી દળ અને જિલ્લા અનામત દળના જવાનોએ નારાયણપુર જિલ્લાના વન વિસ્તારમાં શોધ અભિયાન શરૂ કર્યું, ત્યારે માઓવાદીઓ સાથે અથડામણ થઈ. સંબંધિત સ્થળેથી પોલીસને એક AK-47 અને એક ઇન્સાસ રાઇફલ તેમજ શસ્ત્રો અને દારૂગોળાનો મોટો જથ્થો મળ્યો. દરમિયાન છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં 16 માઓવાદીઓએ પોલીસ વડા સમક્ષ આત્મસમર્પણ કર્યું. આ પૈકી કેટલાક માઓવાદીઓ માટે સરકારે 16 લાખ રૂપિયાના ઇનામની જાહેરાત કરી. સત્તાવાળાઓએ આત્મસમર્પણ કરનાર માઓવાદીઓને રાજ્ય સરકારની પુનર્વસન નીતિ હેઠળ દરેકને 25,000 રૂપિયા આપ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતીય ક્રિકેટ નિયંત્રણ બોર્ડ બીસીસીઆઈએ આગામી જૂન મહિનામાં યોજાનાર 2020 ઓવરની વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા માટેની ભારતીય ટીમના 15 ખેલાડીઓના નામની આજે જાહેરાત કરી છે. રોહિત શર્મા ટીમના સુકાની રહેશે, જ્યારે હાર્દિક પંડ્યા ટીમના ઉપસુકાની રહેશે. વર્ષ 2022માં કાર અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલ વિકેટકીપર બેટ્સમેન રિષભ પંતે વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા માટેની ભારતીય ટીમમાં પુનરાગમન કર્યું છે. તેવી જ રીતે શિવમ દુબે, યજુવેન્દ્ર ચહલ, યશસ્વી જયસ્વાલ અને સંજુ સેમસનને વિશ્વકપમાં રમવાની તક અપાઈ છે. ઉપરાંત વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, અર્શદીપસિંહ, જસપ્રીત બુમરાહ અને મોહમ્મદ સિરાજનો પણ ટીમમાં સમાવેશ કરાયો છે. આ ઉપરાંત શુભમન ગિલ, રિંકુસિંહ, ખલીલ અહેમદ અને અવેશ ખાનને અનામત ખેલાડીઓ તરીકે રખાયા છે. ભારત અને ક્રોએશિયા દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત બનાવવા અને સંયુક્ત રાષ્ટ્રસંઘ સહિત વિવિધ આંતરરાષ્ટ્રીય મંચો પરનો બંને દેશોનો સહકાર વધારવા સંમત થયા છે. આજે દિલ્હીમાં યોજાયેલી વિદેશ કચેરી સ્તરની મસલતી બેઠકમાં આ નિર્ણય લેવાયો. બંને દેશોએ વેપાર અને આર્થિક તેમજ પ્રવાસન અને ટેકનોલોજી ક્ષેત્રના સંબંધો વધુ મજબૂત બનાવવાનો નિર્ણય લીધો. બેઠકમાં સચિવ પવનકુમારે ભારતીય પ્રતિનિધિમંડળનું, જ્યારે પીટર મિહાતોવે ક્રોએશિયા પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કર્યું. બંને આગેવાનોએ પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મહત્વના મુદ્દાઓ અંગે પણ ચર્ચા કરી. મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં મુંબઈ આગ્રા ધોરીમાર્ગ ઉપર ચાંદવડ નજીક થયેલા માર્ગ અકસ્માતમાં 4 લોકોના મોત નીપજ્યા, 33 મુસાફરોને ઈજા પહોંચી. ચાંદવડથી નાસિક તરફ આવી રહેલી મહારાષ્ટ્ર એસટી બસ ટ્રક સાથે અથડાતા 4 મુસાફરોના મોત થયા. ઈજાગ્રસ્તોને ચાંદવડની હોસ્પિટલમાં સારવાર અપાઈ છે. અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાતની 25 બેઠક સહિત લોકસભાની 94 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણીની પૂર્વ તૈયારીની આજે ખાસ બેઠકમાં સમીક્ષા કરી.
છત્તીસગઢના બસ્તર વિભાગમાં સલામતી દળોએ કરેલી કાર્યવાહીમાં 3 મહિલા સહિત 10 માઓવાદીઓ ઠાર થયા. અને બીસીસીઆઈએ આગામી જૂન મહિનામાં યોજાનાર 20-20 ઓવરની વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા માટેની ભારતીય ટીમના 15 ખેલાડીઓના નામની આજે જાહેરાત કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.